અમરેલીના સાવરકુંડલા શહેરના કેવડાપરા વિસ્તાર નજીક આવેલ દેવીપૂજક વાસમાં એક દુઃખદ ઘટના બની. અહીં રહેતા કિશોરભાઈ રાજુભાઈ જીપલોટના ઘરે ગેસનો બાટલો ચાલુ કરતી વખતે અચાનક લીકેજ થતા ભયંકર આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગણતરીની પળોમાં જ ઘર તેમજ ઘરમાં રાખેલ તમામ સામાન બળીને ખાખ થયો છે. ત્યારે આગની જ્વાળાઓ આસપાસના વિસ્તારમાં પણ ફેલાઈ જવાની ભીતિ સેવાતા સ્થાનિક લોકોમાં પણ ભારે ફફડાટ ફેલાયો હતો. આ દુર્ઘટનામાં કિશોરભાઈના પરિવારના બે સભ્યોને હાથ તેમજ પગના ભાગે સામાન્ય દાઝી જતા તાત્કાલિક સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર નવના કાઉન્સિલર રમેશ ચૌહાણ અને અનિલ ગોહિલે તાત્કાલિક સાવરકુંડલા નગરપાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદીને જાણ કરી હતી. તો નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીને કારણે મોટી જાનહાનિ ટળી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ન થતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. ત્યારે કિશોરભાઈના પરિવારને ભારે આર્થિક નુકસાન થયું છે. ત્યારે આગની ઘટના અંગે સાવરકુંડલા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અમે બધા અમારો અમારો સામાન દાજી ગયું, બધું બળી ગયું છે, બધું બળી ગયું, અમારા ઘરે બળી ગયું છે, બધું બળી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, બળી ગયું છે.
વકરી વકરી બધી સાફ થઈ ગઈ છે. ઘર વકરી, ખાવાનું બધું ઘર વકરી થઈ ગઈ.
આજની જે અમારી કમાઈ હતી એ બધી બળીને ભસ્મ થઈ ગઈ અને અને અથવા અમારું મકાન બળી ગયું ને જે કાંઈ કામીને આવ્યા હતા અને ખાવા પીવાનું જે કાંઈ હતું, અમે રાંધતા હતા, એ બધું બળી ગયું ને પૈસા બળી ગયા ને બધું બળી ગયું.
મુનાનો માણા.
હા,
સાવરકુંડલા વોર્ડ નંબર નવની અંદર કેવડાપરા વિસ્તારમાં દેવી પૂજક રહે, ત્યાં વોર્ડનું મકાન છે. તો બાટલો લીકેજ થતા જાનહાનિમાં એક ભાઈ દાઝ્યા છે. ઇન્ડિયા ઇન્ડિયન નો બાટલો છે અને પ્રમુખશ્રીને, નગરપાલિકા પ્રમુખશ્રીને ફોન કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડને મોકલ્યા અને આખી ટીમ આવી અને ઠાર્યું છે. વોર્ડ નંબર નવની અંદર કેવડાપરા, સાવરકુંડલા.